નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે,
એમસીસીબીનો મુખ્ય ઉપયોગ શું છે? એ લોડ વધારવા, બી ઓવરલોડ અને શોર્ટ સર્કિટથી સુરક્ષા, સી વોલ્ટેજ વધારવા, ડી ફ્રીક્વન્સી નિયંત્રણ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ઓવરલોડ અને શોર્ટ સર્કિટથી સુરક્ષા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, MCCB અને MCB વચ્ચે મુખ્ય તફાવત શું છે? એ એમસીસીબીમાં કરંટ રેટિંગ વધારે હોય છે, બી MCCB સસ્તું હોય છે, સી MCCB માત્ર લાઇટ માટે વપરાય છે, ડી બંને એક સરખા છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ, એમસીસીબીમાં કરંટ રેટિંગ વધારે હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, MCCB સામાન્ય રીતે કેટલા એમ્પિયર રેન્જમાં મળે છે? એ 1 એમ્પિયરથી 32 એમ્પિયર, બી 6 એમ્પિયરથી 63 એમ્પિયર, સી 63 એમ્પિયરથી 1600 એમ્પિયર, ડી 1 એમ્પિયરથી 10 એમ્પિયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, 63 એમ્પિયરથી 1600 એમ્પિયર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં એડજસ્ટેબલ ટ્રીપ યુનિટનો અર્થ શું છે? એ રંગ બદલવા, બી ટ્રીપ કરંટને એડજસ્ટ કરી શકાય, સી સાઇઝ બદલવા, ડી વોલ્ટેજ બદલવા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ટ્રીપ કરંટને એડજસ્ટ કરી શકાય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં શોર્ટ સર્કિટ પ્રોટેક્શન કઈ રીતે થાય છે? એ થર્મલ ઇફેક્ટથી, બી મેગ્નેટિક ઇફેક્ટથી, સી કેમિકલ રિએક્શનથી, ડી મિકેનિકલ સ્પ્રિંગથી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, મેગ્નેટિક ઇફેક્ટથી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં થર્મલ પ્રોટેક્શન કઈ ખામીથી સુરક્ષા આપે છે? A short circuit, B overload, C earth fault, D phase failure. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઓવરલોડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીનો બ્રેકિંગ કેપેસિટી શું દર્શાવે છે? એ વોલ્ટેજ રેટિંગ, બી મહત્તમ કરંટ જે તે તોડી શકે, સી લોડ પ્રકાર, ડી ફ્રીક્વન્સી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મહત્તમ કરંટ જે તે તોડી શકે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં ત્રણ પોલ બ્રેકરનો ઉપયોગ ક્યાં થાય છે? A single phase, B DC circuit, C three phase system, D earthing માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી થ્રી ફેઝ સિસ્ટમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં આર્ક જૂથનો ઉપયોગ શા માટે થાય છે? એ ગરમી વધારવા, બી આર્ક બુઝાવવા, સી કરંટ વધારવા, ડી વોલ્ટેજ નિયંત્રણ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી આર્ક બુઝાવવા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં ટ્રીપ કર્વનો અર્થ શું છે? એ રંગની રચના, બી ટ્રીપ થવાનો સમય અને કરંટનો સંબંધ, સી સાઇઝનો ગ્રાફ, ડી પાવર ફેક્ટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ટ્રીપ થવાનો સમય અને કરંટનો સંબંધ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં ઇલેક્ટ્રોનિક ટ્રીપ યુનિટનો ફાયદો શું છે? એ ઓછી કિંમત, બી વધારે ચોક્કસ સુરક્ષા, સી ભારે વજન, ડી ઓછું વોલ્ટેજ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વધારે ચોક્કસ સુરક્ષા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, MCCB ક્યાં વધુ વપરાય છે? એ ઘરેલું wiring, B industrial panel, C torch light, D mobile charger. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇન્ડસ્ટ્રીયલ પેનલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં અર્થ ફોલ્ટ પ્રોટેક્શન કેમ જરૂરી છે? એ લોડ વધારવા, બી માનવ સુરક્ષા માટે, સી વોલ્ટેજ ઘટાડવા, ડી મીટરિંગ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી માનવ સુરક્ષા માટે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીનું રેટેડ ઇન્સ્યુલેશન વોલ્ટેજ શું સૂચવે છે? એ લોડ કરંટ, બી મહત્તમ સલામત વોલ્ટેજ, સી ટ્રીપ સમય, ડી પાવર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, મહત્તમ સલામત વોલ્ટેજ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીમાં મેન્યુઅલ અને ઓટોમેટિક ઓપરેશનનો અર્થ શું છે? એ કલર બદલવું, બી હાથથી અને ફોલ્ટ સમયે આપમેળે ટ્રીપ, સી માત્ર ઓટો, ડી માત્ર મેન્યુઅલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, હાથથી અને ફોલ્ટ સમયે આપમેળે ટ્રીપ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.